Amreli માં જે લેટર કાંડની ચર્ચા છેલ્લા ઘણા દિવસોથી ચાલી રહી છે તેના કારણે રાજકારણ પણ ગરમાયેલું છે. એ લેટરને લઈને કોંગ્રેસના નેતા જેની ઠુમ્મરે મોટો દાવો કર્યો છે, એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું ઇમરાન. Amreli માં જેના કારણે લેટર કાંડ થયો એ પત્ર Amreli ના કોંગ્રેસના મહિલા નેતા જેની ઠુમ્મરે ગઈકાલે પંદર જાન્યુઆરીએ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર શેર કર્યો હતો અને આ પત્રને અસલી સાબિત કરતો એફએસએલનો રિપોર્ટ મળી ગયો હોવાનો જેની ઠુમ્મરે દાવો કર્યો હતો. જેની ઠુમ્મરના આ દાવાથી આ પ્રકરણ ફરી ચર્ચામાં આવ્યું છે. જેની ઠુમ્મરે પોતાના ફેસબુક એકાઉન્ટ પર એક પોસ્ટ મૂકી છે. એ પોસ્ટમાં Amreli ના ધારાસભ્ય કૌશિક વેકરિયાને લઈને અગાઉ વાયરલ થયેલો amreli તાલુકા પંચાયત પ્રમુખ કિશોર કાનપરિયાનો બે પાનાનો પત્ર શેર કરવામાં આવ્યો છે. આ પત્રની સાથે જેની ઠુમ્મરે આ રીતે લખ્યું છે: ગુજરાત સરકારના આધારભૂત સૂત્રોથી મળેલ માહિતી મુજબ Amreli ની સ્થાનિક પોલીસને નકલી પત્ર સાબિત કરેલ અસલી પત્રનો એફએસએલનો રિપોર્ટ મળી ગયો છે. સત્વરે આ એફએસએલનો રિપોર્ટ ગુજરાતની જનતા સમક્ષ જાહેર કરો, જેમાં પત્ર અસલી હોવાનો રિપોર્ટ છે. હવે તો આખો કેસ જ નકલી સાબિત થાય તો એની જવાબદારી કોની, એવો સવાલ પણ જેની ઠુમ્મર ઉઠાવ્યો છે. અત્યારે Amreli ના આ લેટરકાંડમાં payal goti નામની પાટીદાર યુવતી આરોપી હોવાથી અને તેનું કથિત રીતે પોલીસે સરઘસ કાઢ્યું હોવાનો વિવાદ ગરમાયેલો છે. એવા સમયે સમગ્ર કેસની તપાસ આઈપીએસ અધિકારી નિર્લિપ્ત રાયને સોંપવામાં આવી છે. ત્યારે એક બાજુ આ મામલે હવે ભાજપના દિગ્ગજ નેતા દિલીપ સંઘાણીની પણ આ વિવાદમાં એન્ટ્રી થઈ ગઈ છે. પાયલ ગોટીએ દિલીપ સંઘાણી સાથે મુલાકાત કરી સંઘાણીએ પાયલને લઈને પોલીસની જે કામગીરી છે એને પણ વખોડી કાઢી છે. ત્યારે એવા સમયે હવે નકલી માનવામાં આવતો પત્ર ખરેખર અસલી છે કે નહીં એનો જવાબ તો પોલીસ જ્યારે સત્તાવાર રીતે એફએસએલ રિપોર્ટ જાહેર કરશે ત્યારે સામે આવશે અને જેની ઠુમ્મરનો દાવો પણ સાચો છે કે ખોટો એ પણ ત્યારે સાબિત થઈ જશે. હવે આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.